નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Dediapada પંથકના પીપલોદ ગામે હત્યા પ્રકરણમાં આખરે પોલીસે હત્યાના આરોપીને પકડી પાડ્યો હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. હાલમાં પ્રાપ્ત વિગતો મુજબ બે દિવસ અગાઉ Dediapada તાલુકાના પીપલોદ ગામે એક આધેડ મહિલાનું શવ તેના જ ખેતરમાંથી મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી, ત્યારે શવની સ્થિતિ જોતા મહિલા સાથે મારામારી અને ગળું દબાવી હત્યા કરાઈ હોવાની પ્રાથમિક તારણ ઉપર પોલીસ પહોંચી હતી. ત્યારે હત્યા જેવો ગંભીર ગુનો સામે આવતા પોલીસ એક્ટિવ થઈ ગઈ હતી. ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. મરણ જનાર મહિલાની દીકરીઓ દ્વારા આ મામલે કોઈ નજીકનો જ વ્યક્તિ હોવાની શંકા જાહેર કરવામાં આવી હતી. ત્યારે Dediapada પોલીસ દ્વારા તેમજ અન્ય પોલીસ એજન્સીઓ દ્વારા આ મામલે તપાસનો દોર શરૂ કરવામાં આવતા આખરે હત્યા કરનાર આરોપી મરણ જનાર મહિલાનો કૌટુંબિક ભત્રીજો હોવાનું ઘટસ્ફોટ થયું હતું. Dediapada પોલીસે આ મામલે આરોપીની ધરપકડ કરી તેની સામે આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. પરંતુ આ હત્યા પાછળનું કારણ શું છે તેમજ અન્ય વિગતો પોલીસ તપાસ દરમિયાન બહાર આવશે, પરંતુ હાલમાં તો Dediapada પોલીસે હત્યા જેવા સંગીન ગુનાને ઉકેલવામાં સફળતા મેળવી લીધી છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો.